નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નગર જૂના બજાર વિસ્તારમાં આવેલી વલીનગરી ખાતે રહેતા મોહમ્મદ આરીફ ખાન નાઓની પત્નીનું રહસ્યમય મોત થતાં ચકચાર મચી જવા પામી છે. મૂળ યુપી પ્રતાપગઢના મોહમ્મદ ખાનની પત્ની નામે અફસાના બાનુનો મૃતદેહ ઘરના ગળાના ભાગે દુપટ્ટા સાથેની હાલતમાં પતિએ જોતા પતિ ચોંકી ઉઠ્યો હતો. પતિ રાત્રિ દરમિયાન દુકાન પરથી પરત ફરી ઘરે આવી દરવાજો ખખડાવતા કોઈ જવાબ ન મળતા પતિ પાછળના દરવાજા તરફ જઈ પાછળનો દરવાજો થોડો ખુલ્લો હોય જેને લઈ અંદર પ્રવેશતા જ પતિ ચોંકી ઉઠ્યો હતો. પત્ની જમીન ઉપર ગળામાં ફાંસાની સાથે પડેલી હાલતમાં બાદ પતિએ ઘટના અંગે પડોશીઓ અને પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઘટનાને લઈ લોકટોળા એકઠા થયા હતા અને પોલીસની પ્રાથમિક મર્ડર લાગતા ડોગ સ્કોડની મદદ લેવામાં આવી હતી. મરણ જનાર મહિલાના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પતિએ પોલીસ ફરિયાદ આપતા જ પોલીસે ફરિયાદ અંગે અલગ અલગ ટીમો બનાવી રહસ્યમય મોતનો ભેદ ઉકેલવાની દિશામાં તપાસ તેજ બનાવી છે. પતિ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેની આગળની પત્નીના મામાએ મારી નાખવાની ધમકી આપી હતી. દિશા પણ પોલીસ તપાસ કરી રહી છે. શું અફસાનાનું મોત આત્મહત્યા હતું કે પાછળ કોઈ ગહેરી ષડયંત્ર રચાયું છે? શું પતિના આરોપમાં સચ્ચાઈ છે કે આ એક ચોંકાવનારી હત્યાનો મામલો છે? કરજણ પોલીસ આ ગૂંચવણભર્યા કેસમાં તમામ પાસાઓની તપાસ કરી રહી છે.
ગઈકાલે અ, કરજણ શહેરમાં વલીનગરી વિસ્તારમાં એક આરિફ ખાન કે જે યુપીના પ્રતાપગઢનો રહેવાસી છે, એની પત્ની સાથે અ, છેલ્લા બે મહિનાથી અ, વલીનગરીમાં રહે છે. એની પત્નીનું ગઈકાલ રાતે લગભગ આઠથી નવ વાગ્યા સુધીમાં મર્ડર થયેલ હોવાની હકીકત ફરિયાદી દ્વારા જાણવા મળેલ, અ, જેના અનુસંધાને તાત્કાલિક અ, ટીમ સાથે પહોંચી ગયેલા છીએ અને એની પત્નીનું કોઈ અ, ઈસમોએ ગળે ટૂંપો દઈ અને મર્ડર નિપજાવેલાની હકીકત છે. એના આધારે અ, એનું પીએમ ને બધી કરાવવાની પ્રોસેસ ચાલુ છે ને અ, આરોપીઓ બાબતે અ, તપાસની ટીમો બનાવી અલગ અલગ ને એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, જે છે ઘટના બની છે તેને લઈને એફએસએલ કે ડોગ સ્ક્વોડ કે એની મદદ?
ડોગ સ્ક્વોડની ટીમ રાતે આવી ગયેલી છે. એફએસએલ ને ફિંગરપ્રિન્ટ ને જે બીજા જે અ, ટીમો છે એ પણ અત્યારે અ, આવી રહી છે, એની મદદ લેવામાં આવી રહી છે.
ફરિયાદી દ્વારા કોઈ સાહેબ શકમંદની કે એની રજૂઆત કરવામાં આવેલી ખરી?
નહીં, હજી સુધી કોઈ શકમંદની રજૂઆત નથી, પણ અ, બીજા બધા પુરાવા એકત્ર કરી અને તપાસ ચાલુ છે.